અડાજણના હનીપાર્ક રોડ પરના તમાકુ અને સિગારેટનો હોલસેલ વેચાણ કરતી દુકાનના ગોડાઉન પર પોલીસે દરોડા પાડીને ગાંજો અને ડ્રગ્સ પીવા માટે ઉપયોગમાં લેવાતી સ્ટીકના છસો ચાર બોક્સ કબજે કર્યા છે. આ ગાંજા સ્ટીકનું મૂલ્ય ચાર લાખ સાઠ હજાર રૂપિયા થાય છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, એડિશનલ પોલીસ કમિશનર સેક્ટર ટુની ટીમ અડાજણ વિસ્તારમાં ગાંજા સહિત નશાની વસ્તુઓ માટે સ્ટીક વેચનારો વિરુદ્ધ કાર્યવાહી કરી રહી હતી, ત્યારે હનીપાર્ક રોડ પરના ભૂમિ કોમ્પ્લેક્સમાં આવેલા મંગલ ટ્રેડર્સના નામના ગોડાઉન પર પોલીસે દરોડો પાડ્યો હતો. મંગલ ટ્રેડર્સના ગોડાઉનમાંથી કેપ્ટન ગોગા અને ગોગા ફ્રી પ્લસ સ્ટીક સ્ટીકનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસને ગાંજા અને ડ્રગ્સ સ્ટીકના ચાર લાખ સાઠ હજાર રૂપિયાની કિંમતના છસો ચાર બોક્સ મળ્યા હતા. જેથી પોલીસે ગોડાઉનના માલિક અડાજણ રાજ રેસિડેન્સીમાં રહેતા હરિવલ્લભ બ્રિજ કિશોર અગ્રવાલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પોતાના ગોડાઉનમાં સિગારેટ, બીડી, તમાકુનો હોલસેલ વેપાર કરી રહ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.